રાજસ્થાનના જોધપુર જિલ્લાની પોલીસે માણસા તાલુકાના લીંબોદરા ગામની ડબ્બા ટ્રેડિંગ આરોપીને દબોચ્યા. આરોપીઓને તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસને સમયે ચાર વાગે ફોન કરીને લીંબોદરા ચોકડી બોલાવીને ગાડીમાં ત્રણ ઈસમોને ઉપાડી ગયેલ. તેમના કોઈ સ્થાનિક પોલીસે એન્ટ્રી કરાવ્યા વગર ચોવીસ કલાક જુદી જુદી જગ્યાએ લઈને પોલીસ ફરતી રહી. આ ઈસમેના પરિવાર મોટો ગભરાટ થયો હતો. આ ઈસમના પરિવાર અપહરણનો ગુનો પણ નોંધાવ્યો હતો. રાજસ્થાન પોલીસે ટોર્ચર કરતા અને પૈસાની માગણી કરી હતી. આ પરિવાર રોષે ભરાયો હતો. રાજસ્થાન પોલીસ વડનગર તાલુકાના સરણા ગામે તપાસમાં લઈને આવી. સરણા ગામના ઠાકોર સંજયજી દશરથજીનું ડબ્બા ટ્રેડિંગનું મોટું કમ્પાઉન્ડ ખુલ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તે સમયે વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. પોલીસ અને પરિવાર સાથે મોટી બબાલ થઈ હતી. જુઓ તેમના પરિવાર લોકો શું કહે છે. Padkar ન્યૂઝ વડનગર, અહેવાલ નાગજી ઠાકોર.
મારા બાબલો આરતી ફિનો બેંકમાં નોકરી કરતો હતો, સર્વિસ કરતો હતો.
તમારું નામ?
ગામ બોલો.
ગામ પાલજ, તાલુકો જિલ્લો ગાંધીનગર, બરાબર. હું રહું છું પાલજમાં. હવે રાત્રે છ સાડા છ એ મારા મોટાભાઈ ઉપર ફોન આવ્યો કે ભાઈ આવી રીતે છે, મારા બાબલાએ ફોન કર્યો કે આવી રીતે છે, મને કિડનેપ કરી લીધો છે, બરાબર. આ લોકોએ રાજસ્થાનની પોલીસ કહેવાય છે એલસીબી, અને આવી રીતે ઉઠાવ્યો છે મને અને એક લાખ રૂપિયાની માગણી કરી છે કે તમે ફોન કરો તો આ જગ્યાએ એક લાખ રૂપિયા લઈને આવી જાઓ તો હું પતી જશે કેસ, બરોબર, હું છોડી દઈશ તમને. પણ એના પછી આખી રાત ફોન આવ્યો નહીં અને બાલવા ચોકડી એમને માર્યા છે, બરાબર બરોબર. અત્યારમાં અમને ખબર પડી, અમે એલસીબીમાં જાણ કરી અને એલસીબીમાં અમારા ભત્રીજા એમને લોકેશન આપ્યું કે આ જગ્યાએ છે, બરોબર. તો અત્યારમાં એનો ફોન આવ્યો કે હું અગિયાર સાડા અગિયારે પપ્પા ઘેર આવી જાય, પતી ગયું છે, બરોબર. પણ આવ્યો નહીં એટલે અમે અમારે અહીંયા આવવું પડ્યું. એડ્રેસ લઈને અમે અહીં આવ્યા છીએ તપાસ કરવા. તો અત્યારે મળ્યા તો અમે જોયા તો આ જે રાજસ્થાન પોલીસ છે એ પીધેલી હાલતમાં છે, બરોબર. અને અમે તપાસ કરી જોઈ તો અત્યારે મળ્યા છે, બાબલાને માર્યો છે બહુ, બરોબર.
તમે અત્યારે કઈ જગ્યાએ આવેલા છો?
અમે વડનગર, અત્યારે વડનગર પોલીસ સ્ટેશનમાં છીએ, બરોબર.
અને બહુ દંડા મારેલા.
કોઈ માગણી થઈ?
લાખ રૂપિયાની માગણી થઈ અમારા જોડે કે લાખ રૂપિયા આપો તો પતી જશે.
કઈ રીતે કીધું તું?
એ કિડનેપમાં કે આવી રીતે તમે લાખ રૂપિયા આપો તો કેસ પતાવી દઉં તમારો, એવી રીતે
મોબાઈલ
કોને કોને માગેલા?
લાખ રૂપિયા માગ્યા છે આ રાજસ્થાન પોલીસે. અને હિન્દી ભાષી બોલતા હતા, વાત કરવા નહીં દીધી મારા બાબલા જોડે મને ફોન ઉપર, ચાલુ ગાડીમાં જ હતા અને વાત કરવા નહીં દીધી આખી રાત.
આ એમની ગાડી.
પ્રાઇવેટ ગાડી.
ફોન બંધ કરાવી દીધા. પ્રાઇવેટ વ્હીકલ રાજસ્થાનનું લઈને આવ્યા છે એ લોકો.
ઓકે.
ગામ લીંબોદરા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. આ ઘટના બનવામાં એવું છે કે ગઈ ગઈકાલે છ વાગે મારા છોકરાને ફોન કરીને બોલાવ્યો.
શું ઘટના બની તમારી જોડે?
મારો છોકરો બાઇક લઈને બાલવા ચોકડી ગયો અને બાલવા ચોકડીથી મારા છોકરાના બાઇકનું લોકર કરી અને આ લોકોએ કિડનેપ કરી દીધો છે.
કોણ લઈ ગયું?
એ કે રાજસ્થાન પોલીસ કે, બરાબર.
હા.
અને આ લોકોને ફોન કરવાનો નક્કી કર્યો, ફોન હમણાં સ્વિચ ઓફ આવતા હતા. ઘડીકમાં ફોન બે મિનિટ ચાલુ કરાવે, ઘડીકમાં પાંચ મિનિટ ચાલુ કરાવે, કોઈ લોકેશન બોકેશન હતું નહીં. પહેલું લોકેશન નાખી તો શાહીબાગ પોલીસ સ્ટેશનનું આવી, બરાબર.
હમ
બીજું લોકેશન કર્યું તો કે ભાઈ અમે વિસનગર છીએ, પછી વિસનગરથી કે મહેસાણા છીએ, આવા અમને મેસેજ મળતા.
ગોળ ગોળ ફેરવી આખી રાત.
આખી રાત અમને ગોળ ગોળ ફર્યા. ગાંધીનગરની બધી પોલીસ સ્ટેશન, Karmayogi Bhavan, crime branch, C I D, આ બધું અમે આખી રાત ફર્યા, પર બધાને મેસેજ એવા મળ્યા કે ભાઈ અહીંયા કોઈ બે માણસો મળ્યા, છોકરાઓ કોઈ આવ્યા નથી. માણસા પોલીસ સ્ટેશનમાં ગયા તો માણસા પોલીસ સ્ટેશને કહ્યું કે ભાઈ તમે સવારે ફરિયાદ નોંધાવી જજો. તો સવારે એવા મેસેજ આવ્યા કે ભાઈ તમે લાખ રૂપિયા લઈ અને વડનગર આવી જાઓ.
તમે પોલીસ સ્ટેશન કોઈ જગ્યાએ
નોંધાઈ નથી, જાણવા જોગ આપી છે અમે માણસામાં.
રાજસ્થાન પોલીસ શું ઘટના બની એમના જોડે?
ખબર જ નથી ને અમને કોઈને કશું એમની જોડે શું ઘટના બની એ બી અમને ખબર નહીં. બરાબર, જાણ
અમારી જાણ બહાર છે બધું.
કોઈ જાણ જ નહીં કરી આ લોકોએ કે અમે આ રીતે
બહાર છે બધું. અને મારો છોકરો છે
કોઈ
ઉઠાવીએ છીએ.
ને, મારો છોકરો છે ને બે મહિનાથી બીમાર છે, એને નિમોનિયા થઈ ગયેલો છે.
મેસેજ નહીં, કોઈ ફોન કોલ નહીં, કશું જ નહીં.
અત્યારે હાલ ચાલી બી શકતો નહીં, ખાધા પીધા વગર અત્યારે હાલ ફફડે છે.
અને ચાલી બી શકતો નથી.
જો કંઈ પણ થશે તો રાજસ્થાનની પોલીસની જવાબદારી રહેશે.